Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉત્તરાયણ પર્વમાં દોરીથી અકસ્માત અટકાવવા બીજેપી યુવા મોરચા અને સાંસદ કાર્યાલયની સહયોગી પહેલ સંગમ ચાર રસ્તા ખાતે નેકબેન્ડનું નિશુલ્ક વિતરણ કર્યું હતું. ઉત્તરાયણ તહેવાર દરમિયાન દોરીથી કોઈનું ગળું કપાય નહીં કે કોઈને ઈજા ન થાય તે હેતુસર બીજેપી યુવા મોરચા તથા સાંસદ કાર્યાલયના સહયોગથી સુરક્ષિત નેકબેન્ડ બનાવવાયા છે. આ નેકબેન્ડ મુલાયમ હોવાની સાથે દોરીથી થનારા નુકસાનને અટકાવવામાં મદદરૂપ બને છે. આજરોજ સંગમ ચાર રસ્તા ખાતે સાંસદ તેમજ બીજેપી પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ ડોક્ટર હેમાંગ જોશી તથા યુવા મોરચાની ટીમ દ્વારા વાહન ચાલકોને નિશુલ્ક નેકબેન્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડોક્ટર હેમાંગ જોશીએ લોકોને અપીલ કરી હતી કે ઉત્તરાયણ પર્વ સલામત રીતે ઉજવે અને પ્રતિબંધિત ચીજવસ્તુઓનો ઉપયોગ ન કરે, તેમજ માનવજીવન અને પશુપક્ષીઓની સુરક્ષાની સંભાળ રાખવા માટે પણ અનુરોધ કર્યો હતો. આવનારા દિવસોમાં પણ શહેરના વિવિધ ટ્રાફિક જંકશન પર નિશુલ્ક નેકબેન્ડ વિતરણનું આ અભિયાન ચાલુ રહેશે તેમ જણાવ્યું હતું.
આપણે સૌને ખ્યાલ છે કે ઉત્તરાયણનું આ પર્વ ચાલી રહ્યું છે અને આવનારો ઉત્તરાયણના પર્વની અંદર વડોદરામાં રંગે ચંગે ઉત્તરાયણ મનાવાતી હોય છે, પરંતુ સાથે સાથે ઘણા એવા દુઃખદ પ્રસંગો પણ બને છે કે જ્યારે આપણે બાઇક ચાલક બાઇક લઈને જતા હોય અને કોઈ પ્રકારે એ દોરીમાં એમનું ગળું આવે અને નસ કપાય અને અકાળે મૃત્યુ પણ થતું હોય છે. આવી જીવલેણ કોઈ પ્રકારની ઈજા ના થાય એના માટે ભારતીય જનતા યુવા મોરચાના તમામ કાર્યકર્તાઓ દ્વારા અને સાંસદ ઓફિસના સહયોગથી એક નેકબેન્ડ બનાવવામાં આવ્યો છે કે જે મુલાયમ રહે અને દોરી જેવા કોઈ પણ તીક્ષ્ણ ઉત્તરાયણના સમયમાં કોઈ એવા દોરીથી એમનું ઈજા ના થાય અને જીવલેણ કોઈ પ્રકારની ઘટના ના બને એ માટે એક સુરક્ષા કવચ એ આજે આપવામાં આવી રહ્યું છે. ગઈકાલથી આ સિલસિલાની શરૂઆત થઈ. આપણા ડેપ્યુટી મુખ્યમંત્રી શ્રીમાન હર્ષભાઈ સંઘવીજીના બર્થડેથી આ સમગ્ર અભિયાનની શરૂઆત થઈ છે અને હજુ પણ આવનારા બે દિવસ વિવિધ જે આપણા ટ્રાફિક જંકશન છે ત્યાં બાઇક ચાલકોને અને ઘણા બધા એવા આપણા નાગરિકોને આ પ્રકારના નેકબેન્ડ આપવામાં આવશે. જો હું માનું છું કે મારે તો આ ઉત્તરાયણના સમય પર જેટલા પણ આપણા જે પતંગના જે લે વેચનું જે બિઝનેસ કરે છે એમના એસોસિએશન સાથે પણ મારે બેઠક થઈ હતી અને આ બાબતે મેં કહ્યું હતું કે આ પ્રકારના કોઈ પણ મિશ્રણથી આપણે બચવું જોઈએ અને પોલીસ વિભાગ પણ ખૂબ જ સતર્કતાથી, આપને ખ્યાલ છે કે ચાઇનીઝ દોરાનું વેચાણ ના થાય એ માટે પગલાં પણ લઈ રહી છે. એટલે આપના માધ્યમથી મારે તમામ પતંગ રસિયાઓને પણ વિનંતી કરવી છે કે આવા કોઈ પણ પ્રકારના દોરી લેવાનો અભિપ્રાય પણ આપણે ના રાખવો જોઈએ.